ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લાની વિશેષ કારોબારી બેઠક મળી. બેઠકમાં રાષ્ટ્રીય કારોબારી સદસ્ય શ્રી દાદા લાડ, પ્રદેશ પ્રમુખ શ્રી જગમાલ આર્ય, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્યામજીભાઈ મેયાત્રા, પ્રદેશ મહિલા સંયોજિકા રાધાબેન ભુડિયા, કચ્છ જિલ્લાના પ્રમુખ શિવજીભાઈ બરાડિયા, મંત્રી વાલજીભાઈ લીંબાણી, કોષાધ્યક્ષ હરુભાઈ વોરા, જિલ્લાના ઉપપ્રમુખ રામજીભાઈ છાંગા, પચાભાઈ માતા ડાયાભાઈ રૂડાની, પરસોત્તમભાઈ પોકાર તેમજ પૂર્વ પ્રમુખ કિશોરભાઈ, જિલ્લાના વાલી મોહનભાઈ લીંબાણી, કરમણભાઈ ગાગલ, મણિલાલભાઈ, જિલ્લાના મહિલા પ્રમુખ વાલુબેન, જિલ્લાના તમામ તાલુકાના હોદ્દેદારો, ગામ સમિતિ હોદ્દેદારો તેમજ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. શિવજીભાઈ બરાડિયા ગત ત્રણ વર્ષની કામગીરીનો ચિતાર આપ્યો હતો. કચ્છના પ્રાણ પ્રશ્નો એવા નર્મદાના વધારાના પાણીની મંજૂરી તેમજ રેગ્યુલર પાણીના નિયમિત કામો સરકાર સામે રજૂઆતો કરી, આંદોલન કરી મંજૂરી મેળવી અને કામ ચાલુ કરાવ્યા. ખેડૂતોને વીજ લાઈનો તેમજ પાઇપલાઇનોમાં જતી જમીનનો યોગ્ય વળતર આંદોલનો કરીને સંગઠનને અપાવી. કોરોના વખતે તેમજ વાવાઝોડા વખતે રાષ્ટ્રના હિતને ધ્યાનમાં રાખીને કિસાન સંઘે ખૂબ જ સેવા આપી. પાક વીમા તેમજ પાક નુકસાનીને વળતરો અપાવ્યા.